નમસ્કાર વ્હાલા મિત્રો, અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે ધોરણ દસ સામાજિક વિજ્ઞાન આધારિત મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો જોવાના છીએ. આજના જે પ્રશ્નો છે તે ધોરણ દસ સામાજિક વિજ્ઞાનના પાઠ્યપુસ્તક આધારિત પ્રશ્નો છે, માટે પરીક્ષા માટે આ પ્રશ્નો ખૂબ જ ઉપયોગી સાબિત થઈ શકવાના છે. માટે આ વિડીયોને અંત સુધી જોવાનું ભૂલતા નહીં. અને જે મિત્રોએ હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તે આજે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા નવા આવનારા વિડીયો અમે તમારા સુધી પહોંચાડી શકીએ. સાથે બેલ આઇકન જરૂરથી દબાવજો મિત્રો, કેમ કે બેલ આઇકન દબાવશો તો અમારો વિડીયો સૌપ્રથમ તમારા સુધી પહોંચી જશે. અને જો વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી દેજો, અન્ય મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ પ્રશ્ન નંબર એકથી. ભારતમાં સિમેન્ટનું કારખાનું સૌપ્રથમ ક્યારે અને ક્યાં સ્થાપવામાં આવ્યું હતું? તો મિત્રો, ભારતમાં જે સિમેન્ટનું કારખાનું છે તે ઈસવીસન ઓગણીસો ચારમાં ચેન્નઈ ખાતે સ્થાપવામાં આવ્યું હતું. બીજો પ્રશ્ન છે મિત્રો, વિશ્વકર્માએ વાસ્તુશાસ્ત્રને કેટલા વિભાગમાં વહેંચ્યું હતું? તો મિત્રો, જે વિશ્વકર્મા છે, જે વાસ્તુશાસ્ત્રના દેવ ગણાય છે, તેમણે વાસ્તુશાસ્ત્રને આઠ વિભાગોમાં વિભાજિત કર્યું હતું. ત્રીજો પ્રશ્ન મિત્રો, ગુજરાતમાં સૌર ઉર્જાનો ઉપયોગ કરી કઈ સંસ્થા ઉપકરણો બનાવે છે? તો મિત્રો, ગુજરાતમાં જે GEDA કંપની છે તે સૌર ઉર્જાનો ઉપયોગ કરીને ઉપકરણો બનાવે છે. હવે મિત્રો, જે GEDA છે તેનું પૂરું નામ છે ગુજરાત એનર્જી ડેવલપમેન્ટ એજન્સી. ખાસ મિત્રો ધ્યાનમાં રાખજો, ગુજરાત એનર્જી ડેવલપમેન્ટ એજન્સી. ચોથો પ્રશ્ન, ભારત દેશનું સૌથી મોટું વિન્ડ ફાર્મ કયા રાજ્યમાં આવેલું છે? તો મિત્રો, ભારત દેશનું સૌથી મોટું વિન્ડ ફાર્મ તમિલનાડુ રાજ્યમાં આવેલું છે. વિન્ડ ફાર્મ શબ્દનો અર્થ થાય પવન ચક્કીઓનો સમૂહ. પાંચમો પ્રશ્ન, ચંબલની ખીણમાં ધોવાણમાંથી બનેલી બિનઉપયોગી જમીનને શું કહે છે? તો મિત્રો, જે ચંબલની ખીણમાં ધોવાણથી બનેલી બિનઉપયોગી જમીનને કોતર કહેવામાં આવે છે. મિત્રો, જે ચંબલ શબ્દ ઉપર તમે સાંભળો એટલે તમને તરત યાદ આવે કે વીરપ્પન જે ચંદન ચોર હતો, ચંદનને લાકડાની ચોરી કરતો હતો, એ વીરપ્પન ચંબલની ખીણમાં જે કોતરોમાં સંતાઈને રહેતો હતો. છઠ્ઠો પ્રશ્ન, એક પવનચક્કી કેટલા વર્ષ સુધી કામ કરે છે? તો મિત્રો, જે એક પવનચક્કી છે તે આશરે પંદર વર્ષ સુધી કામ કરે છે.
સાતમો પ્રશ્ન, ભારતમાં રાષ્ટ્રીય હવાઈ મથકોની સંખ્યા કેટલી છે? તો મિત્રો, જે ભારત દેશમાં રાષ્ટ્રીય હવાઈ મથકોની સંખ્યા આશરે ત્રેસઠ જેટલી છે. આઠમો પ્રશ્ન, મહેસાણા જિલ્લાના ઉમતા ગામે ટેકરાના ખોદકામ દરમિયાન કયા ધર્મની મૂર્તિ મળી આવી હતી? તો મિત્રો, જે મહેસાણા જિલ્લાનું ઉમતા ગામ છે ત્યાં ટેકરાના ખોદકામ દરમિયાન જૈન ધર્મની મૂર્તિઓ મળી આવી હતી. નવમો પ્રશ્ન મિત્રો, આકાશવાણી પાસે કેટલા રેડિયો મથકો છે? તો મિત્રો, જે આકાશવાણી છે તેની પાસે બસો જેટલા રેડિયો મથકો છે. દસમો પ્રશ્ન, ભારત સરકારે કઈ સાલમાં વાયુ પ્રદૂષણ નિયંત્રણ ધારો પ્રસાર કર્યો છે? મિત્રો, જે ભારત સરકાર દ્વારા ઈસવીસન ઓગણીસો એક્યાસીમાં વાયુ પ્રદૂષણ નિયંત્રણ ધારો પ્રસાર કરવામાં આવ્યો છે. અગિયારમો પ્રશ્ન મિત્રો, ગ્રામ્ય માર્ગ જે તે ગામડાને જોડતો હોવાથી તે બીજા કયા નામે ઓળખાય છે? મિત્રો, જે ગ્રામ્ય માર્ગ છે જે અન્ય ગામડાઓને એકબીજા સાથે જોડતો હોય છે તેને ગ્રામ્ય એપ્રોચ માર્ગ તરીકે ઓળખવામાં આવે છે. બારમો પ્રશ્ન, નદીના નિક્ષેપથી તૈયાર થતી નવા કાપની જમીનને શું કહે છે? મિત્રો, જે નદીના નિક્ષેપથી તૈયાર થતી નવા કાપની જે જમીન હોય છે તેને મિત્રો ખદર જમીન તરીકે ઓળખવામાં આવે છે. તેરમો પ્રશ્ન મિત્રો, આંધ્રપ્રદેશ કેટલા ટકા શણની ચીજવસ્તુઓ તૈયાર કરે છે? મિત્રો, ભારત દેશનું જે આંધ્રપ્રદેશ રાજ્ય છે તે આશરે દસ ટકા જેટલી શણની ચીજવસ્તુઓ તૈયાર કરે છે. ચૌદમો પ્રશ્ન, રાજસ્થાનમાં કયા શહેરમાં પરમાણુ વિદ્યુત મથક આવેલું છે? તો મિત્રો, જે રાજસ્થાનનું રાવત ભાટા છે શહેર, ત્યાં કરણે પરમાણુ વિદ્યુત મથક આવેલું છે. મિત્રો, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે એટલે ધ્યાનમાં રાખજો. પંદરમો પ્રશ્ન મિત્રો, ભારવીનો પ્રસિદ્ધ ગ્રંથ કયો છે? મિત્રો, જે ભારવી છે તેમનો પ્રસિદ્ધ ગ્રંથ કીર્તાર્જુનિયમ છે. મિત્રો, યાદ રાખજો, ભારવીનો પ્રસિદ્ધ ગ્રંથ કીર્તાર્જુનિયમ છે. સોળમો પ્રશ્ન મિત્રો, બ્રહ્મ સિદ્ધાંતમાં ખગોળશાસ્ત્રનો કયો નિયમ વર્ણવવામાં આવ્યો છે? મિત્રો, જે બ્રહ્મ સિદ્ધાંત ગ્રંથ છે તેમાં ખગોળશાસ્ત્રનો ગુરુત્વાકર્ષણનો નિયમ વર્ણવવામાં આવ્યો છે. ખાસ મિત્રો ધ્યાનમાં રાખજો.
સત્તરમો પ્રશ્ન મિત્રો, કારગિલ યુદ્ધ કઈ સાલમાં થયું હતું? મિત્રો, જે ભારત પાકિસ્તાન વચ્ચે કારગિલ યુદ્ધ છે તે ઈસવીસન ઓગણીસો નવ્વાણુંમાં થયું હતું, જેમાં ભારતની વિજય થયો હતો. અઢારમો પ્રશ્ન, અંકલેશ્વરમાં ખનિજ તેલના કેટલા કૂવા આવેલા છે? મિત્રો, જે અંકલેશ્વર રિફાઇનરી છે ત્યાં કણે ખનિજ તેલના એકસો ને સિત્તેર કૂવાઓ આવેલા છે. ઓગણીસમો પ્રશ્ન મિત્રો, વિજયનગરનો કયો સમ્રાટ પોતે સંસ્કૃત અને તેલુગુ ભાષાનો લેખક હતો? મિત્રો, જે વિજયનગર સામ્રાજ્ય છે તેનો સમ્રાટ કૃષ્ણદેવરાય, જે સંસ્કૃત અને તેલુગુ ભાષાનો મહાન લેખક હતો. તેમણે સંસ્કૃત અને તેલુગુ ભાષામાં ઘણા ગ્રંથોની રચના કરી હતી. વીસમો પ્રશ્ન, ભારતમાં રેલ માર્ગની કુલ લંબાઈ કેટલા કિલોમીટર છે? મિત્રો, ભારતમાં જે રેલ માર્ગોની કુલ લંબાઈ ત્રેસઠ હજાર એકસો ને ચાલીસ કિલોમીટર જેટલી છે. એકવીસમો પ્રશ્ન મિત્રો જોઈએ, પોલાદ બનાવવા માટે કઈ ધાતુનો ઉપયોગ થાય છે? તો મિત્રો, જે પોલાદ બનાવવા માટે મેંગેનીઝ ધાતુનો ઉપયોગ કરવામાં આવે છે. પોલાદનું જે ઉત્પાદન છે તેમાં મેંગેનીઝ ધાતુ છે તે મુખ્ય ગણાય છે. આ સિવાય મિત્રો તેમાં ડોલોમાઇટ પથ્થરો, કોલસો, બરોબર વગેરે વસ્તુઓનો પણ ઉપયોગ કરવામાં આવે છે. ચૂનાના પથ્થરો, એ બધા ધાતુઓ અને ખનિજોનો પણ એમાં ઉપયોગ કરવામાં આવે છે. બાવીસમો પ્રશ્ન, ઉપનિષદમાં કયો પ્રશ્નોનું વિવેચન કરવામાં આવ્યું છે? મિત્રો, જે ઉપનિષદ છે તેમાં દાર્શનિક પ્રશ્નોનું વિવેચન કરવામાં આવ્યું છે. ત્રેવીસમો પ્રશ્ન મિત્રો, બૌદ્ધ ધર્મના પવિત્ર ગ્રંથનું નામ શું છે? તો મિત્રો, જે બૌદ્ધ ધર્મ છે તેના પવિત્ર ગ્રંથનું નામ ત્રિપિટક છે. અને મિત્રો, ત્રિપિટકની કુલ સંખ્યા ત્રણ છે, જેમાં સુતપિટક, વિનય પિટક અને અભિધમ પિટકનો સમાવેશ થાય છે. એ પણ મિત્રો ખાસ ધ્યાનમાં રાખજો. ચોવીસમો પ્રશ્ન મિત્રો, વિશ્વ જૈવ વિવિધતા દિવસ ક્યારે ઉજવાય છે? મિત્રો, જે વિશ્વ જૈવ વિવિધતા દિવસ છે તે મિત્રો ઓગણત્રીસ ડિસેમ્બરના દિવસે ઉજવવામાં આવે છે. આજનો છેલ્લો અને પચીસમો પ્રશ્ન મિત્રો, ભારત ચોખાની નિકાસ કયા દેશોમાં કરે છે? તો મિત્રો, જે ભારત છે ચોખાની એટલે કે ડાંગરની નિકાસ છે તે યુએસ અને યુએઈમાં કરે છે.
મિત્રો, આજનો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક આપવાનું ભૂલતા નહીં, શેર કરવાનું ભૂલતા નહીં અને હજી સુધી જે મિત્રોએ અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તે આજે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અમે પરીક્ષાલક્ષી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્નોના વીડિયો લાવતા રહીએ છીએ અને તમારા માટે લાવતા રહીશું, એટલે આજે જ અમારી ચેનલમાં જોડાઈ જજો. ચાલો મિત્રો, ફરી મળીશું એક નવા જ વીડિયો સાથે. ત્યાં સુધી બધાને બેસ્ટ ઓફ લક. પરીક્ષાઓની સારી તૈયારી કરતા રહેજો. ચાલો મિત્રો, જય હિન્દ, અસ્તુ, વંદે માતરમ.